હું મારિયા ખાન, Bhavnagar Mediaથી. મહુવા તાલુકામાં ખરવાણ ગામે આવેલી શ્રી હરિ ગૌશાળામાં કાનુડાની જન્મદિવસની સાથે ગૌ માતાની પણ કરી સાલગીરી. જન્માષ્ટમી નિમિત્તે શ્રી હરિ ગૌશાળાના પણ એક વર્ષ પૂર્ણ થતા સાલગીરી નિમિત્તે શ્રી કૃષ્ણની લાડકવાઈ ગાય માતાની પૂજા અર્ચના કરી ગૌ માતાની કેક કાપવામાં આવી હતી. આ અવસરમાં ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી હરજીભાઈ, બિલકડીના નામી મુન્નાભાઈ, નિહાલીના સુરેશભાઈ, ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર હનીફ ખાન, મહુવા.
મારું નામ મનુભાઈ જમશીભાઈ પટેલ છે, રહેવાસી ફુલવાડીનો છું. તો આજે કૃષ્ણ ભગવાનનો બી જન્મદિવસ છે અને આપણી આ ગૌ શાળા જે ઊભી કરી એમનો બી જન્મદિવસ છે. આજે સમાજની અંદર, દુનિયાની અંદર આપણે જોતા રહેલા છે કે ઘણા વ્યક્તિ પર ઘણા બધા પૈસા હોય છે, પણ ખરેખર એ પૈસાને કેવી રીતે ઉપયોગ કરવાનો, કા ઉપયોગ કરવાનો એ કોઈને ખબર પડતી નથી. આજે રાજુભાઈ એમણે એકદમ નાના પાયાથી આ ગામડાની અંદર આ ગૌશાળા જે ઊભી કરી એ બહુ મહાન મોટું કામ કર્યું છે. અને આપણે હજીભાઈ છે, એમણે બી અમને પૂરેપૂરો સપોર્ટ આપ્યો, સહકાર આપ્યો અને નાનલા પાયાથી આજે ગૌશાળા જે ઊભી કરી એક મોટું કામ થઈ રહ્યું છે. આજે શરૂઆત કરી છે, પણ આજે બે ત્રણ વર્ષોમાં આ કામ આપણને ઘણું મોટું દેખાશે. અને આજે આપણા વડવા હતા એ ગાયને માતા માનતા હતા, કેમ કે એમાં તેત્રીસ કરોડ દેવી દેવતાનો વાસ રહેલો છે. અને એનો આજે પણ આ ઉપયોગ આપણે ઘણા સિટીની અંદર, ગામડાની અંદર પંચ અમૃતની જગ્યાએ ગાયનો પિશાબ ઉપયોગ કરીએ છીએ, કેમ કે એ ગાય એટલી પવિત્ર છે. અને આજે આપણા વડવા કંઈક સારા કામ કરવા જવાના હોય તો ગાય માતાના દર્શન કરીને જતા હતા. એ આજે ધીમે ધીમે આપણે ભૂલી ગયેલા છે. પણ આપણે આ રીતના ગૌ માતાનો ખરેખર એના જે વિશેષ અંદર ગુણો છે એને સમજીને આપણે જે સમજીને એને માતા માનીએ અને એને જે આપણેથી બને એટલી સેવા કરીએ તો આ ગૌ માતાને આજે એમ આપણું ગૌ માતા પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરીએ છીએ કે કૃષ્ણ ભગવાને બી આ ગૌ માતાને સાથે રમેલા છે કે કંઈ ને કંઈક ગૌ માતામાં હશે તો જ કૃષ્ણ ભગવાન બી એમની સાથે રમ્યા છે. એટલે ખરેખર આપણે કૃષ્ણ ભગવાનના બીજા બધા વિચારો લેતા છે, પણ આ ગૌ માતાના એક એવા વિચાર છે કે તેત્રીસ કરોડ દેવી દેવતા અંદર આપી દીધા છે. કૃષ્ણ ભગવાન પ્રત્યેક નથી, પણ એમાં એટલા દેવી દેવતા જ આપી દીધા છે. એટલે ખરેખર આપણે પણ ગૌ માતાને નમસ્કાર કરીએ અને આવા જે હજીભાઈ છે, એમણે આ થોડુંક જ્યાં જ્યાં તકલીફ પડી, જ્યાં એમ લાગ્યું કે અહીંયા અમની જરૂર છે, તો એમણે એક જ અવાજથી આખું કામ ઉપાડી લીધું અને આ કામ શરૂઆત કર્યું. અને સુરેશભાઈ દરબાર એ નિહાલીના રહેવાસી છે, એમણે પણ આ ગૌ માતા માટે ઘણું એવું દાન આપ્યું છે, તો એમને બી આપણે ધન્યવાદ કરીએ. જેમણે દાન આપ્યું છે એમને પણ ધન્યવાદ કરીએ અને નથી આપ્યું એમને પણ ધન્યવાદ કરીએ.